હલો, તમામ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજે આપણે આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના એક એવા વડનગર શહેરના જેઠીબાઈનું આખ્યાન સાંભળીશું કે જે જેઠીબાઈ વ્યવહારે દુર્બળ હોવા છતાં ભગવાનનો ધર્માદો કાઢવાનો ક્યારેય ચૂક્યા ન હતા. એટલે જ સ્વયં શ્રીજી મહારાજે દુષ્કાળ સમયે એની ખૂબ રક્ષા કરી હતી અને ક્યારેય ભૂખ્યા ન રહેવા દીધા હતા દુષ્કાળમાં. તો આવા મહાન નારી રત્ન ભક્ત એવા જેઠીબાઈનું આખ્યાન આપણે સાંભળીએ. તો કે હે વાલા હરિભક્તો, પંચતત્વની પહેચાન થાય પછી જગત બધું વેરી જણાય છે. એવી સમજણે જેઠીબાઈનો મોહ, હરખ, શોક સર્વસ્વ હૈયેથી લુપ્ત થઈ ગયા. પિયુ વિના વલવલતી પ્રિયતમા શું શૃંગાર ધરે? એવા જીવને પરમાત્મા વિના બીજા ઘાટ પણ કેમ સૂજે? માનવે વ્યવહાર માટે ચાર વર્ણો કર્યા, એમાંય બ્રાહ્મણ એ ઉત્તમ કહેવાય અને સ્ત્રી માત્ર શક્તિનું સ્વરૂપ કહ્યું છે. એને તો ધર્મના કોઠે સદાય અખંડ જ્ઞાનના અજવાળા હોય છે. ઉત્તર ગુજરાતમાં આવેલ મહેસાણા જિલ્લાના ખેરાલા તાલુકામાં વડનગર નામે પ્રાચીન ગામ છે. ત્યાં શ્રી હરિએ એમના સમયે ધર્મના બીજનું વાવેતર કર્યું, પણ જેવી જમીન એવો બીજનો ઉગાવ હોય અને એને પાણી અને ધરતીનોય મેળ બેસવો જોઈએ તો બીજ પાંગરે. ઘાટ ઘડ્યા વિનાનો પથરો અને મીંડા વિનાનો એકડો, સમજ્યા વિનાની ભક્તિ અને પાક્યા વિનાના ફળ કદીએ કાંઈ ઉપયોગમાં ન આવે. જ્યારે અષાઢ આવે અને આકાશે વાદળા રમતે ચડે ને વીજળી સડાકા દેતી હોય ત્યારે મોરલાના ડોકના ત્રણ ત્રણ વળાંક લઈને ટહુકા કરે અને થનગનાટ કરતા મોરલા નાચે ત્યારે એના ટહુકા પહાડની ટોચે ભટકાઈને ઘુમરીમાં ગોબારે ચડે. એ વખતે ભર નિંદ્રામાં સૂતેલી ઢેલિયું વળી વળીને એના કંથના વધામણા કરતી હોય તેમ લળી લળીને પડખા સેવે. એમ ભક્ત અને ભગવાનની એક સુરતા થાય ત્યારે ભગવાન ભક્તને વશ થઈ જાય છે. આ ઉદાહરણ મોરલા અને અષાઢ મહિનામાં જે ટહુકા કરે છે અને ઢેલ એને કેવી રીતે સાંભળે છે, એ મોરલા અને ઢેલનું ઉદાહરણ ભક્ત અને ભગવાનની એક સુરતા બતાવવા માટે કર્યું છે. આવી પ્રીત પ્રિયતમના સંબંધોના અનેક ભક્તો અને ઋષિઓના વર્ણનો કર્યા છે. ભક્ત નરસિંહ, મીરા દીવાની બનીને એના મૂલ મૂલવે તો કબીરવાણીમાં પણ એ વિરહના ઝાપટા વરસાવે અને વલવલાટ કરે. મહારાષ્ટ્રના સંત જ્ઞાનેશ્વરના અભંગોમાં પણ જીવને વધુ રૂપે વર્ણવીને પરમાત્માને વર સ્વરૂપ ગણી તેની સેજલડીમાં સૂઈ જવાનો અણસાર આપ્યો છે.
આ વડનગરે પધારેલા શ્રી હરિએ સત્સંગીઓને શ્રદ્ધા ભક્તિનું બળ જોયું અને પછી નટનાગરે પોતાની લીલા માંડી. જ્ઞાન વાર્તા અને ધર્મોપદેશથી સત્સંગીઓમાં બળ રેડ્યું અને સુખ વધાર્યું. એ વાવેલા બીજમાં એક બીજ એવું બળકું બન્યું કે સમસ્ત ગામ આખામાં શિરમોર થયું. એ હતા વિપ્રજ્ઞાતિના જેઠીબાઈ અને એનો પુત્ર વનમાળી. તેણે તો જગતના વ્યવહારની પરવા ન કરી, તો પછી સુખ દુઃખની બેડીઓને તો કેમ ગણકારે તે? ભલે વ્યવહારિયા લોકો તેને માટે જેમ ફાવે તેમ બોલે. આર્થિક સ્થિતિનું સાનભાન ખોઈ બેઠા અને મનને મજબૂત કરી બાંધ્યું. સાધુ સંતો અને શ્રીહરિને આદર ભાવે પોતાના ભાણામાંથી અડધો ટુકડો વધારી ધર્માદાનો ભાગ કાઢી સૌને જમાડતા. વિક્રમ સંવત 1869ની સાલે શ્રીહરિ વડનગર પધાર્યા. એ વખતે જેઠીબાઈના હૈયાની વણેલી ગાંઠ છૂટી ગઈ. જમવા બેઠેલા શ્રીહરિને ગદગદ કંઠે કહ્યું કે હે મહારાજ, અમે તો આર્થિક સ્થિતિએ ઘસાયેલા રહ્યા. આ લોકમાં સાધારણ નબળા લોકો કહેવાય એટલે આપનો મનગમતો થાળ કરી જમાડી શકીએ નહીં. એમાંય આ તો માથે દુષ્કાળ ખાબક્યો છે. અમારો નિભાવ જેમ તેમ કરીએ છીએ, પણ અમારી ટેક અણનમ રહે તેવી દયા રાખજો. આવતા જતા સંત અને સાધુનો રોટલો ન અટકે એવો કંઈક ઉપાય બતાવો. મહારાજ થાળ જમી ઊભા થયા અને બેઠક લેતા બોલ્યા કે હે જેઠીબાઈ, ઘરની કોઠીમાં દાણા કેટલા ભર્યા છે? જેઠીબાઈ બોલ્યા કે મહારાજ, મણેક હશે. જેઠીબાઈએ આવો નરમાશથી જવાબ આપ્યો. તો એમ કરો, ઉપરથી એનું ઢાંકણું બંધ કરી દો. હવે ઉપરથી દાણા ના કાઢતા, એના સાણેથી જોઈતા દાણા કાઢી લેજો, એટલે વરસ આખોય તમારો વ્યવહાર ચાલશે અને દુષ્કાળ પાર પડી જશે. ત્યાં સુધી દાણા તમારા નહીં ખૂટે. અને હા, વ્યવહારે જે કાંઈ બીજું જરૂર પડે તો એ દાણા વેચીને વ્યવહાર ચલાવજો. શ્રીહરિના વચને વિશ્વાસ રાખી જેઠીબાઈએ કોઠીનું ઢાંકણું લીપી બંધ કર્યું. વરસ આખું વિતાવી ચૂક્યા. પછી તો જેઠીબાઈ જગતથી સાવ નિરાળા થઈ ગયા. સર્વસ્વ શ્રીહરિને સમર્પણ કરી સ્મરણ, ચિંતન અને ભજનમાં પરોવાઈ ગયા. અંતકાળે પોતાના પુત્ર વનમાળીને કહ્યું કે હે બેટા, ભાઈ, હવે મને શ્રીહરિ તેડવા આવશે, હું તેના ધામમાં જાઉં છું, પણ જોજે કદી ધર્મ ભૂલતો નહીં. જેટલો ધર્મભાવ જાળવીશ એટલો સુખી થઈશ અને દ્રઢપણે ધર્મ પાળજે. એમ કહી જેઠીબાઈ તો આ વાત કરતા કરતા જ અક્ષરધામની વાટે નીકળી ગયા.
જુઓ, માં કેવા છે કે પોતાના પુત્રને અંતકાળે કેવો સંદેશો આપે છે, કેવું સમજણ આપે છે કે ધર્મ ક્યારેય છોડતો નહીં. આ વાત ઉપરથી, આ આખ્યાન ઉપરથી આપણે સંસારી જીવોએ જાણવા જેવું છે, સમજવા જેવું છે કે અંતકાળે શું સલાહ આપવી જોઈએ, શું કેવું છે. વ્યવહારની બીજી નકામી વાતો ન કરતા ધર્મની અને પ્રભુ સ્મરણની વાત કરવી જોઈએ. આ વાતને નિષ્કુળાનંદ સ્વામી લખતા કહે છે કે વડનગર વસે બહુજન ભક્ત પ્રભુના પરમ પાવન, વડનગર વસે બહુજન ભક્ત પ્રભુના પરમ પાવન, બેચારા દેખ દ્વિજ ભક્ત ભાઈ હરિજન જેઠી દોલીબાઈ. બેચારા દેખ દ્વિજ ભક્ત ભાઈ હરિજન જેઠી દોલીબાઈ. આ વાત ભક્ત ચિંતામણીના 119મા પ્રકરણમાં કરેલી છે. તો વાલા હરિભક્તો, કેવું લાગ્યું તમને આ વડનગર ગામના જેઠીબાઈનું આખ્યાન? જો તમને આ આખ્યાન સારું લાગ્યું હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બીજા હરિભક્તોને પણ મોકલજો, જેથી કરીને એ આપણા મહાન સ્વામિનારાયણ સંપ્રદાયના મહાન નારી રત્ન ભક્તોમાંના જીવન ઉપરથી ખૂબ બધી પ્રેરણા લે અને પોતાના જીવનને ખૂબ ભક્તિમય બનાવે. હાલતા ચાલતા ઉડતા બેસતા સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો જાપ કરે અને પોતાના પરિવારમાં પોતાના પુત્રોને, પોતાના સંતાનોને કેવો સંદેશો આપવો, કેવી સમજણ આપવી એ આ વાત ઉપરથી સમજે. વાલા હરિભક્તો, અમારી યુટ્યુબ ચેનલમાં ઘણા બધા ભક્તરત્નોના અને નારી રત્નોના વિડીયો છે, તે તમે સાંભળજો અને આપણે સૌ કોઈ સાથે મળીને એક ભક્તિમય વાતાવરણ ઊભું કરીએ અને આપણા સ્વામિનારાયણ સંપ્રદાયનો ખૂબ બધો પ્રચાર કરીએ. તો ફરી મળીએ એક નવા ભક્ત રત્ન સાથે, નવા નારી રત્ન સાથે અને નવા આખ્યાન સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ.